ગ્રામ પંચાયતની ઘણા વર્ષો પછી આ ચૂંટણી થઈ રહી છે. અમારા ગામમાં પચીસ વર્ષથી બિનહરીફ થાય છે, પણ આ વખતે ચૂંટણી લડી રહ્યા છીએ અને આખું ગામ સંપીને સારી રીતે મતદાન કરી રહ્યું છે અને બહુ સારી રીતે એનું પરિણામ પણ આવશે એવી આશા.
પરિવાર છે, ગામ નહીં પણ પરિવાર છે. વજેપર પરિવારની સરપંચની ચૂંટણીમાં અહીંયા ખૂબ જ ઉત્સાહ, ઉમંગ અને જોશથી ખાસ કરીને યુવાનો આમાં રસ લીધો છે, ત્યારે સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ વજેપરમાં આવે અને એનો ખૂબ જ વિકાસ થાય એ દ્રષ્ટિએ ખાસ કરીને મુંબઈગરા જે મિત્રો છે એ અને સ્થાનિક ગામના આગેવાનો, બુઝુર્ગો સૌ સાથે મળીને એકદમ કોઈપણ જાતના ખટરા કે કોઈ પણ જાતના વાત વિવાદ વગર એકદમ સારી રીતે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. ત્યારે સૌને વિશ્વાસ હોય કે આટલા બધો સહિયારો પ્રયાસ હોય તો એનું ફળ પણ સારું મળશે.